આજે આપણે બનાવીશું એકદમ પોચા રૂ જેવા સેન્ડવીચ ઈદડા. આ ઈદડા તમે ફૂલ ડીશમાં ફરસાણ તરીકે સર્વ કરી શકો છો. સાદા ઈદડા કરતાં કંઈક અલગ લાગશે. તો ચાલો રેસીપી શરૂ કરીએ, પણ તે પહેલાં હેલો ફ્રેન્ડ્સ, હું સ્વાતિ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી તમને મારી નવી નવી રેસીપીઓના નોટિફિકેશન પહેલાં મળે. તો ઈદડા બનાવવા માટે મેં અહીંયા ખીરામાં 1.5 ટેબલ સ્પૂન જેટલું તેલ, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડું પાણી એડ કરીને ખીરાની કન્સિસ્ટન્સી સેટ કરી દીધી છે. આપણે જે રીતે ઈડલી બનાવીએ તે જ ટાઈપનું ખીરું રાખવાનું છે. કન્સિસ્ટન્સી તમારી રીતે સેટ કરી લેવાની. અને ખીરાની રેસીપી મેં ઓલરેડી ચેનલ પર મૂકેલી જ છે, લિંક નીચે હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો હવે અહીંયા પહેલાં ફર્સ્ટ લેયર બનાવવા માટે 2 ચમચા જેટલું ખીરું અલગ વાસણમાં લેવાનું છે. પછી તેમાં 1/8 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરીને એકદમ બરાબર મિક્સ કરી લઈએ. સોડા દરેક બેચમાં અલગ અલગ જ નાખવાના છે, બધા જ સોડા એકસાથે બેટરમાં નહીં નાખી દેવાના. પછી મેં અહીંયા તેલથી ગ્રીસ કરેલું કેક મોલ્ડ લીધું છે, તમે થાળી પણ લઈ શકો છો. બેટરને એકદમ બરાબર સ્પ્રેડ કરીને હવે આ બેટરને આપણે 5 મિનિટ માટે સ્ટીમ થવા દેવાનું છે. હવે સેકન્ડ લેયર માટે મેં અહીંયા 3 તીખા મરચાં, એક નાનો ટુકડો આદુનો, આદુ મેં અહીંયા ખમણીને લીધું છે, થોડી કોથમીર, સ્વાદ પ્રમાણે મીઠું, 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ. ખાંડની ક્વોન્ટિટી તમે તમારી રીતે વધારે ઓછી કરી શકો છો, પણ આ ઈદડા થોડા ગળપણ ઉપર હોય તો વધારે સરસ લાગે છે. અને થોડું લીંબુ નીચોવીને મેં ઘાટી ચટણી પીસી લીધી છે. પાણી નથી નાખવાનું, કેમ કે આપણે ખીરામાં ઓલરેડી પાણી નાખીને ખીરાની કન્સિસ્ટન્સી સેટ કરેલી છે. હવે ફરી પાછું 2 ચમચા જેટલું ખીરું લઈને તેમાં આપણે જે ચટણી પીસી છે તે એડ કરી દેવાની છે. ખીરાની ક્વોન્ટિટી દરેક લેયરમાં સરખી જ લેવાની. 2 ચમચા પહેલાં લીધી હોય તો બીજા 2 લેયરમાં પણ 2 ચમચા જ લેવાની છે. હવે મેં અહીંયા પીસેલી ચટણી એડ કરી દીધી છે અને થોડો ગ્રીન ફૂડ કલર એડ કરેલો છે. તમારે ન એડ કરવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને પછી 1/8 ટીસ્પૂન ખાવાનો સોડા એડ કરીને એકદમ બરાબર મિક્સ કરી લઈએ. હવે આપણે પહેલું લેયર જે સ્ટીમ થવા માટે મૂકેલું હતું તેને 5 મિનિટ થઈ ગઈ છે, તો મેં ગેસની ફ્લેમ સ્લો કરી દીધી છે અને રેડી કરેલું ગ્રીન લેયર આપણે ઉપર આ રીતે પાથરી દેવાનું છે. સાણસીની મદદથી આ રીતે બધી બાજુ એક સરખું સ્પ્રેડ કરીને તેને પણ 5 મિનિટ માટે હાઈ ફ્લેમ પર સ્ટીમ થવા દેવાનું છે. હવે અહીંયા સેકન્ડ લેયર સ્ટીમ થાય છે તો 3 મિનિટ થઈ ગઈ છે. આપણે લાસ્ટ લેયર રેડી કરી લઈએ. તો તેમાં પણ 1/8 ટીસ્પૂન જેટલો સોડા એડ કરીને બરાબર મિક્સ કરી દઈએ. અહીંયા છેલ્લે 2 ચમચા જેટલું જ બેટર બચેલું છે તે મેં બધું લઈ લીધું છે. આ રીતે દરેક લેયરમાં ચેક કરી લેવાનું કે હાથમાં ચોટતું તો નથી ને, પછી જ સેકન્ડ લેયર તમારે એડ કરવાનું, સેકન્ડ કે થર્ડ કોઈ પણ લેયર.
અને તેને પણ આ રીતે સાણસીની મદદથી એકદમ બરાબર સ્પ્રેડ કરીને હવે આ ત્રણેય લેયરને એકસાથે આપણે 15 મિનિટ માટે સ્ટીમ થવા દેવાના છે. મેં અહીંયા 15 મિનિટ પછી ચેક કર્યું તો આ રીતે ચપ્પુમાં થોડું ચોંટીને આવે છે બેટર, હજી થોડું કાચું છે તો ફરી પાછું 5 મિનિટ માટે સ્ટીમ થવા દઈએ. આ રીતે ચેક કરી લેવાનું, કેમ કે બેટરમાં વપરાયેલા ચોખા દરેકના અલગ અલગ હોય છે, તો દરેક ચોખા ચડવા માટે અલગ અલગ ટાઈમ લે છે એટલા માટે. બીજી 5 મિનિટ પછી મેં ફરી ચેક કર્યું તો ચપ્પુ એકદમ ક્લીન આવે છે. તો ઈદડા અહીંયા તૈયાર છે. મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને ઈદડાને હવે એકદમ ઠંડા થવા દેવાના છે. ઠંડા થાય પછી જ આપણે ડીમોલ્ડ કરીશું. ઈદડા અહીંયા એકદમ ઠંડા થઈ ગયા છે, તો આ રીતે ચપ્પુની મદદથી પહેલાં ચારે બાજુથી સાઇડ્સ છે તેને છૂટી કરી લેવાની અને પછી આ રીતે ઉપર થાળી મૂકીને ઊંધું કરીને ઈદડાનું લેયર છે તેને પહેલાં બહાર કાઢી લેવાનું છે. કેટલું પરફેક્ટ લેયર બને છે આ રીતે સેન્ડવીચ ઈદડાનું. કોઈ ગેસ્ટ આવે કે તમે ક્યારે પણ ફૂલ ડીશ ઘરે બનાવતા હોય ત્યારે આ રીતે ઈદડાને ફરસાણ તરીકે સર્વ કરો તો બહુ જ સરસ લાગે છે સ્વાદમાં અને દેખાવમાં પણ. પછી લાસ્ટમાં મેં અહીંયા ઈદડાને તલ, રાઈ, તીખા મરચાં અને લીમડાના પાનથી વઘાર કરી દીધો છે અને કોથમીરથી ગાર્નિશ કરી લીધા છે. તો તૈયાર છે અહીંયા સેન્ડવીચ ઈદડા. તમને આ રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ, અને ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.